મા ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત કપડવંજ તાલુકાના ગામ દંતાલી અને કાવઠ ગામના શ્રીઉમિયા મહિલા ભજન મંડળ દ્વારા મહેંદી ઉત્સવ ઉજવવામાં આવ્યો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત મા ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત શ્રી ઉમિયાધામ ઊંઝા ખાતે જુદા જુદા ઉત્સવોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ઊંઝા ખાતે મહેંદી ઉત્સવ ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવ્યો હતો. જેને અનુલક્ષીને કપડવંજ તાલુકાના ગામ દંતાલી, ગામ કાવઠના શ્રી ઉમિયા મહિલા ભજન મંડળની બહેનો દ્વારા વિશાળ સંખ્યામાં ઉપરોક્ત ગામની બહેનોએ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે મહેંદી ઉત્સવ ઉજવ્યો હતો. આમ કપડવંજ તાલુકાના અનેક ગામોમાં બહેનો દ્વારા મહેંદી ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જય શ્રી ઉમિયા. Reporter P A Patel, convener, Shri Umiya Mataji Sansthan Unjha, G P M C News twenty four by seven live.
ધજા મહોત્સવ આયો મારી સૈયા, ધજા મહોત્સવ આયો રે લોલ. હરખની હેલીઓ આવી મારી સૈયા, હરખની હેલીઓ આવી રે લોલ.